નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય સાતમાં સાત પોઈન્ટ એકનો બીજો દાખલો જોઈશું. અહીં આપણને આપેલ એડી બરાબર બીસી, તો આ એડી અને બીસી બંને સમાન આપેલા છે અને ખૂણો ડી એ બી, આ જે ખૂણો અને ખૂણો એ બી સી બંનેના માપ સમાન આપેલા છે. તો આપણો ચતુષ્કોણ એ બી સી ડી છે. તો સાબિત કરો કે આપેલા ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ બી એ સી સાબિત કરવું છે. તો આ આકૃતિમાંથી બે ત્રિકોણને મેં બાજુ પર દોર્યા છે કે જેનાથી તમે સરળતાથી સમજી શકો. તો આપણે પરિણામ એક સાબિત કરવા માટે ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ બી એ સી એને એકરૂપ સાબિત કરવું પડશે. અને એકરૂપ સાબિત કરવા માટે સર્વપ્રથમ આપણા જોડે એડી બરાબર બીસી જે રકમની અંદર આપેલું છે, એટલે આપણે લખીશું અહીંયા આપેલ છે. ત્યારબાદ આપણા જોડે ખૂણો ડી એ બી બરાબર ખૂણો સી બી એ, આ ખૂણાઓ બંનેમાં સમાન આપેલ છે. હવે જરા ધ્યાનથી જોશો વિદ્યાર્થી મિત્રો, તો જ્યારે આ બંને ત્રિકોણો આપણે જ્યારે બોલ્યા ત્યારે બંને ત્રિકોણમાં એક વસ્તુ સામાન્ય જોવા મળે છે, જે આપણી એબી બાજુ જે છે એ બંનેમાં સમાન છે. એટલે સામાન્ય હોવાથી બંને સમાન થાય તો આપણે લખીશું એબી બરાબર બી એ, જેને આપણે સામાન્ય બાજુ બંને ત્રિકોણમાં આવેલી હોવાથી એને આપણે સામાન્ય બાજુ તરીકે ઓળખી શકાય. તો આપણા જોડે આ ત્રિકોણની બે બાજુઓ અને અંતર્ગત ખૂણો આપણે સમાન બતાવી દીધો છે, એટલે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ બી એ સી, જેને આપણે કઈ શરત અનુસાર, તો જરા વિચારશો તો આપણી આ બાજુ છે, આ ખૂણો છે અને આ બાજુ છે, એટલે આપણે કહી શકાય કે બાખુબા શરત અનુસાર આ બંને ત્રિકોણો એકરૂપ થાય છે. તો સર્વપ્રથમ પ્રથમ પરિણામ આપણું જે સાબિત થઈ ગયું. હવે બીજું પરિણામ સાબિત કરવા માટે આપણે પરિણામ એકનો સહારો લઈશું. તો આપણા જોડે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ બી એ સી આપેલ છે. જો આ બે ત્રિકોણ એકરૂપ હોય તો એની અનુરૂપ બાજુઓ અને અનુરૂપ ખૂણાઓ છે એકરૂપ થશે. એટલા માટે આપણા જોડે આ જે બીડી આપેલ છે અને અહીંયા એસી આપેલ છે એને આપણે સમાન તરીકે લઈ શકાશે. તો બીડી બરાબર એસી થાય, જેને આપણે સીપીસીટી તરીકે ઓળખી શકાય. વિદ્યાર્થી મિત્રો, સીપીસીટીનો મતલબ એ થાય કે અનુરૂપ ત્રિકોણો એકરૂપ થાય તો એના બાકીના ભાગો એકરૂપ થાય છે. તો એને આપણે ટૂંકમાં સીપીસીટી તરીકે લખી શકાય છે. હવે પરિણામ નંબર ત્રણ આપણે મેળવવું છે. તો પરિણામ નંબર ત્રણ મેળવવા માટે પણ પરિણામ એકનો આપણે ઉપયોગ કરીશું કે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ બી એ સી. હવે આ બંને ત્રિકોણો એકરૂપ થતા હોવાના કારણે બે ખૂણાઓ, ખૂણો એ બી ડી બરાબર ખૂણો બી એ સી, જેને આપણે સીપીસીટી થી એકરૂપ છે એમ કહી શકાય. તો સીપીસીટીના કારણે આ બે ખૂણાઓ પણ કેવા થશે? સમાન થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.